Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે આપણે. આ છે પ્રસંગોમાં પહેરાય એ રીતનું કલેક્શન. બધા જ કલર એકદમ સરસ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ કલર છે રાણી ગુલાબી અને પાલવ છે હાથી, મોર, આ રીતના સરસ ફેન્સીમાં ઝાલર આવશે, નીચે લટકણ ટાઈપની અને ડોલા સિલ્કમાં સોફ્ટ મટીરિયલમાં. આ ઓરિજિનલ જે સેલું આવતું હતું એ જ રીતનું કલેક્શન છે. વિવિંગનું કામ છે આખું. તો આ છે એનો પાલવ, કલર છે રાણી ગુલાબી. આ રીતના આવશે અંદરનો ગાળો, અંદરનો આખું, અને નીચે સરસ બોર્ડર છે હાથીવાળીને એવી. આવી રીતના આખી સાડી આવશે. આમાં આપણે 6 કલર અવેલેબલ છે અને એકદમ ડોલા સિલ્કમાં છે, સોફ્ટ મટીરિયલમાં, સિલ્ક બેઝ ઉપર એકદમ સોફ્ટ સિલ્ક છે આવી રીતના. અને આ છે એનું બ્લાઉઝ, આ બ્લાઉઝ છે અને આ પાલવ છે હાથીવાળો સરસ. આમાં આપણે 6 કલર છે. રામા કલર છે, રાણી ગુલાબી છે, પર્પલ કલર છે, બીટ કલર જેવો, બ્લુ કલર છે, ઝેરી લીલો છે અને આછો ગુલાબી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1600 રૂપિયા. આ પણ આપણે એ જ રીતનું, આ એકદમ સરસ શિફોન ટાઈપનું સોફ્ટ મટીરિયલમાં સેલા ટાઈપની આખી સાડી છે. એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ મટીરિયલ આવશે. આમાં આપણે 6 કલર હતા, એક કલર આપણે વિડીયો બનાવ્યો હોય પહેલાં જ વેચાઈ ગયો છે. તો હું તમને એક પીસ ઓપન કરીને બતાવું કઈ રીતના સાડીનો લુક આવે. આ એનો પાલવ છે, સરસ લટકણ છે, આ રીતના અંદર સરસ ઝીણી ઝીણી બુટી આવશે. લુક વાઇઝ એટલી સરસ છે અને પહેરવામાં સાવ એટલે સાવ ફોરી છે કે એવું લાગે કે જરાય વજન જ નથી. બહુ એટલે બહુ સરસ સાડી છે. આવી રીતના કલર છે. આ આપણે ઓપન કર્યો એ રામા કલર છે આવી રીતના, અને સેમ જ બ્લાઉઝ છે. આ બ્લાઉઝ છે અને આમાં કલર છે રાણી ગુલાબી છે, મરૂન છે, રેડ ટાઈપનો મરૂન છે, પર્પલ ટાઈપ બીટ કલર છે, બ્લુ છે અને રામા કલર છે અને ગ્રીન કલર છે એ આપણે ઓલરેડી વેચાઈ ગયું છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1150 રૂપિયા. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે.
આ પણ એકદમ સરસ આપણે સોફ્ટ મટીરિયલમાં આવશે. આખી ગાળામાં સાડી છે. બહેનોની માંગ હતી કે ઓછી રેન્જમાં તમે ગાળો લઈ આવો કે પ્રસંગમાં પહેરાય એ રીતની, તો આપણે આ ગાળામાં કલેક્શન આવેલું છે. અને મટીરિયલ એકદમ સરસ શિફોન ટાઈપનું છે, એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ છે અને સાવ હળવું છે પહેરવામાં. આ ગાળામાં આવશે, બે સાઈડ બોર્ડર છે. લુક વાઇઝ બહુ સરસ છે અને પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે. આ આપણે ઓપન કર્યો એ ઝેરી લીલો કલર છે. આ એનો પલ્લુ છે, આ રીતનો પાલવ આવશે સરસ. મટીરિયલ એટલું સરસ છે, આખો ગાળો છે. આવી રીતના પ્લેન સાડી છે બોર્ડરવાળી. આવી રીતના આખી સાડી છે. બધા જ કલર એકદમ સરસ છે અને સેમ જ બ્લાઉઝ આવશે, પ્લેન જ. અને કલર છે આપણે ઓપન કર્યો ઝેરી લીલો છે, આ છે મરૂન કલર, રામા કલર, મહેંદી કલર, આ પર્પલ ટાઈપનો બીટ છે, આ રેડિશ મરૂન છે, આ એકદમ ડાર્ક મરૂન છે અને આ પર્પલ કલર છે. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 1100 રૂપિયા. આ આપણે પ્રસંગોમાં પણ પહેરાય ને રનિંગ વેરમાં પણ પહેરાય એ રીતનું કલેક્શન છે. સિમ્પલ, સોબર અને યુનિક કલેક્શન છે. બહુ એટલે બહુ સરસ છે. મટીરિયલ પણ એકદમ ફાઇન છે. તો પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ ઓપન કર્યું એ આપણે પર્પલ કલર છે અને આખામાં આ રીતના જરીની લાઇનિંગ આવશે અને મટીરિયલ છે એકદમ સરસ શિફોન ટાઈપનું, દરબારી ટાઈપનું, એકદમ સોફ્ટ મટીરિયલ છે. અને આ એનો પાલવ છે અને આ બોર્ડર છે એ પણ એકદમ સોફ્ટમાં આવશે. આપણે વીંટીમાંથી સાડી કાઢવી ને તો નીકળી જાય એટલી સરસ સોફ્ટ છે. અને ઓપન કર્યો આપણે એ કલર છે પર્પલ અને નીચે પણ ફ્લાવરની બોર્ડર છે. તો આ રીતના કંઈક સાડીનો લુક છે. આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આખું થોડુંક અલગ પ્રકારનું કલેક્શન છે, આખું યુનિક લાગે પહેરાતા. અને બે જણા પૂછે કે ક્યાંથી લીધું તમે, તમે આ સાડી ક્યાંથી લીધી. આ છે એનો બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં સરસ. અને આપણે ઓપન કર્યો એ હતો પર્પલ કલર. આ છે આપણે રામા કલર, આ નેવી બ્લુ કલર, આ રામા કલર છે, આ થોડો ગ્રે ટાઈપનો છે, આ ગ્રે છે, આ ગ્રીન છે અને આ ઓપન કર્યો એ પર્પલ છે. બધા ઇંગ્લિશ શેડ ટાઈપના ઇંગ્લિશ કલર હોય ને એ રીતના કલર છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 750 રૂપિયા.
આજે આપણે આગળ જોઈ સાડી, એ જ રીતની સાડી છે આખી. મટીરિયલ પણ એટલું જ સરસ છે અને લુક વાઇઝ પણ બહુ જ સરસ સાડી છે. કલેક્શન આખું અલગ પ્રકારનું નવું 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 નિધિ સિલેક્શનમાં દરરોજ નવું કલેક્શન આવે છે. આ છે એનો પાલવ. આમાં હાથી ને બધુંય છે ડિઝાઇન. બોર્ડર સરસ આવશે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે. જેમ આપણે પહેલાં કીધું, વીંટીમાંથી કાઢવું હોય તો નીકળી જાય એ રીતનું. નીચે આ રીતની ડિઝાઇન આવશે અને અંદર હાથી છે. બે સાઈડ બોર્ડર આવશે, જરીની લાઇનિંગ આવશે અને કાપડ એકદમ શ્રીફોન ટાઈપનું છે, સરસ સોફ્ટ મટીરિયલમાં. અને થોડુંક પહેર્યું હોય ને તો યુનિક કલેક્શન લાગે, અલગ પ્રકારનું. અને આ છે એનું બ્લાઉઝ. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ પિંક છે, આ મહેંદી ટાઈપનો છે, આ પર્પલ છે, આ રામા કલર છે, આ લાઇટ પર્પલ છે અને આ ગ્રીન ટાઈપનો છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 750 રૂપિયા. આ પણ આપણે આગળ જોઈએ એ ટાઈપનું થોડુંક અલગ કલેક્શન છે. આ રીતની સરસ સાડી આવશે આખી. આ રીતની સરસ બોર્ડર આવશે. બોર્ડર પણ બહુ જ ફાઇન છે. કાપડ છે એકદમ સરસ લચકો છે. અંદર ઝીણી ઝીણી કેરી છે અને આખામાં હાથી છે. બે સાઈડ સરસ બોર્ડર આવશે. નીચે આ રીતના બોર્ડર આવશે સરસ. લુક વાઇઝ સરસ છે એકદમ અને મટીરિયલ પણ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ નવું છે. ટમેટો કલર અને મરૂન કલર. મરૂન કલરની બોર્ડર છે એટલે મરૂન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે આખું. દરરોજ આપણે નવા નવા પાર્સલ આવે જ છે, તો જે લોકોને લગ્ન પ્રસંગમાં, દેવા લેવામાં, પહેરામણીમાં કલેક્શન જોતું હોય એ નિધિ સિલેક્શનમાં એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લઈએ. આ રીતના આખી સાડી છે અને આવી રીતના બાંધણીવાળું બ્લાઉઝ છે સેમ જ કલરનું. આ એનો પિક્ચરનો લુક છે આ રીતના અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે, લચકા જેવું છે સરસ. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 750 રૂપિયા. આ છે આછો ગુલાબી, આ ટમેટો કલર, આ પિસ્તા કલર જેવો છે, આ મહેંદી કલર છે, રામા કલર છે અને પર્પલ કલર છે. છ કલર છે અને પ્રાઇસ છે 750 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનો નવો વિડીયો આવે જોવા મળે. અને વિડીયો આગળ બધાને શેર કરજો, જેથી જે લોકોને કલેક્શન લેવાનું હોય એને આઈડિયો આવે. અને Nidhi Selection છે એ બોખીરા વાછરા દાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. આપણે ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ ઓનલાઈન સાડી, ડ્રેસ, કુર્તી, કોઈ પણ વસ્તુ મંગાવવી હોય તો આપણે વિદેશ પણ કુરિયર કરીએ છીએ. તો નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરે.